આચાર્યજી, આ પુસ્તકના અમુક પાના મેં વાંચ્યા છે, તો આચાર્યજી, વાંચતા વાંચતા એવું લાગ્યું કે આ પુસ્તક જેવી રીતે કાપે છે, કાંટાની જેમ ડંખે છે, પરંતુ આચાર્યજી, આપશ્રી એ લખ્યું છે તો મારા ભલા માટે લખ્યું હશે, મને મારા જ્ઞાન માટે લખ્યું હશે. તો આચાર્યજી, આ પુસ્તક વાંચતા સમયે મારો અભિગમ શું હોવો જોઈએ? હું આને કેવી રીતે વાંચું જેથી કરીને જે લક્ષ્ય માટે તમે મારા માટે લખ્યું છે આ પુસ્તક, હું વધારેમાં વધારે આનાથી શીખી શકું કે તમે જે ઈચ્છો છો હું
સત્ય પારખતા પારખતા વાંચો, બીજું શું? એક એક પંક્તિ જે વાત કહી રહી છે તે તમારા માટે સાચી છે કે નથી તે પૂછતા પૂછતા વાંચો, બસ. બીજું કંઈ નથી. તેને કોઈ મંત્ર કે સૂત્રની જેમ નથી ગ્રહણ કરવાનું, બરાબર છે? તેને એક સવાલની જેમ લેવાનું છે કે આમાં જે વાત લખી છે શું એ મારા માટે સાચી છે? અને જો સાચી છે તો લાભ થશે, અને જો લાભ નથી થતો તો આગળની વાત પાર આવી જાઓ. તેને આમ સાધારણ અથવા ધાર્મિક વક્તવ્ય જેવું ન બનાવી લેતા, બરાબર છે? આ આ એટલા માટે છે જેથી આપણે દર્પણ જોઈ શકીએ. હા ને? તેને એ રીતે વાંચવાનું છે. સાઇન કરવું આની પર.
પ્લીઝ આચાર્યજી. આચાર્યજી, એક બીજી વાત. આચાર્યજી, હું વિજ્ઞાન પ્રૌદ્યોગિકી ક્ષેત્ર પર છું અને તમારા સાનિધ્યમાં પણ છું, તો આચાર્યજી, તમે મને જીવનના અંતમાં કેવી રીતે જોવા માંગશો?
કોના? મારા જીવનના કે તમારા? કોના જીવનના અંતમાં? તમારા?
જ્યારે પણ અંત હોય તો તેમાં મને કેવી રીતે જોવા માંગશો? એક શબ્દ અહીં પ્લીઝ તમે લખી દો. ધન્યવાદ આચાર્યજી.